એકસો બ્યાસી વિધાયકો એટલે કે ધારાસભ્યો ધરાવતી ગુજરાત રાજ્યની વિધાનસભાના બજેટ સત્રનો આજે અંતિમ દિવસ હતો. આજે બજેટ સત્રની પૂર્ણાહુતિ થઈ. વાત કરીએ બજેટ સત્રની તો બસો અઢાર જેટલા સવાલો પૂછવામાં આવ્યા હતા, જેમાં કોંગ્રેસ, ભાજપ, આમ આદમી પાર્ટી દ્વારા સવાલો પૂછવામાં આવ્યા હતા. રાજ્ય સરકારે તેના જવાબો આપ્યા હતા. આંકડાકીય માહિતી ઘણી સામે આવી. શિક્ષણનો મુદ્દો મહત્વનો રહ્યો તો બીજી તરફ આરોગ્યનો પણ મુદ્દો મહત્વનો રહ્યો. દરમિયાન બજેટ સત્રમાં રાજ્યપાલના અભિભાષણને લઈને પણ વાત થઈ. ભગવાન શ્રી રામના જન્મસ્થળ શ્રી રામ મંદિરને લઈને પણ વાત થઈ. આ બાબતોની ચર્ચા કરતા રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રીએ આજે નિવેદન આપ્યું છે. પૂર્ણાહુતિ સમયે તેની વાત કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. ઓગણીસ દિવસ સુધી રાજ્યનું બજેટ સત્ર ચાલ્યું. ગુજરાત વિધાનસભામાં એકસો બ્યાસીમાંથી એકસો છપ્પન ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના છે. આ એકસો ને છપ્પન ધારાસભ્યોની બહુમતી ધરાવતી સરકારે કેટલાક બિલો પણ રજૂ કર્યા અને તમામ બિલ મંજૂર થયા સર્વાનુમતે, તેવું રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી Rushikesh Patel એ પૂર્ણાહુતિ સમયે પત્રકારોને જણાવ્યું. વાત કરીએ સવાલોની તો બસો અઢાર કુલ સવાલો પૂછવામાં આવ્યા તેવું પ્રવક્તા મંત્રીનું કહેવું છે, જેમાં એકસો આડત્રીસ સવાલો ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોના હતા અને એકોતેર જેટલા સવાલો કોંગ્રેસના ધારાસભ્યોનો, જ્યારે ચાર સવાલ આમ આદમી પાર્ટીના પણ હતા. છ બેઠકો જે ડબલ બેઠક તરીકે ઓળખાય અને ત્યારબાદ પચીસ બેઠકો, આમ કુલ પચીસ બેઠકો આ ઓગણીસ દિવસના વિધાનસભાના સત્રમાં યોજવામાં આવી હતી. અનેક ચર્ચાઓ થઈ. વિશેષ ચર્ચાઓમાં વાત કરીએ તો શિક્ષણનો મુદ્દો, જ્ઞાન સહાયકનો એટલે કે કાયમી ભરતીનો મુદ્દો, શિક્ષકોની ઘટનો અને ઓરડાની ઘટનો મુદ્દો મહત્વનો રહ્યો. તો બીજી તરફ આરોગ્ય અને આરોગ્ય તબીબી ક્ષેત્રની સેવાઓનો મુદ્દો પણ મહત્વનો રહ્યો. તો વિધાનસભાના બજેટ સત્રની પૂર્ણાહુતિ પ્રસંગે શું બોલ્યા Rushikesh Patel સાંભળો, જેથી વિગતવાર વિસ્તૃત માહિતી સરકાર પક્ષની તમને જાણકારી સ્વરૂપે મળી રહે.
મિત્રો, આજે વિધાનસભા સત્રના અને એ પણ વિકસિત ભારતના સંકલ્પ સાથે અને વિકસિત ભારતના સંકલ્પની સાથેની આ પહેલી અને અમૃતકાળની પણ પહેલી વિધાનસભા આજે પૂર્ણ થઈ છે. આદરણીય સ્પીકર સાહેબ શંકરભાઈ ચૌધરી સાહેબે ખૂબ સરસ રીતે નવી પરંપરાઓ સાથે અને સાથે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી બંને પક્ષના ધારાસભ્યોને એક આંખે એક નજરે જોઈ અને બધાને સંપૂર્ણ રીતે ન્યાય અપાવવાની કોશિશ કરી છે. અને સાથે આ જે વિધાનસભા એક રીતે ઐતિહાસિક કહી શકાય. આ વિધાનસભાની અંદર સત્રના કુલ ઓગણીસ દિવસ હતા, કુલ બેઠકો પચીસ હતી, સત્રમાં ડબલ બેઠકો છ હતી અને આદરણીય રાજ્યપાલ શ્રીએ પણ જે સંબોધન કર્યું એમાં રાજ્યની વિકાસની રૂપરેખા અને આગામી સમયમાં રાજ્યનો સંકલ્પ કેવા પ્રકારનો હોઈ શકે અને વિકસિત ભારતની કલ્પના રજૂ કરતું એમનું પ્રવચન પણ ખૂબ પ્રેરણાદાયી રહ્યું. એના ઉપર પણ વિશદ ચર્ચાઓ બંને પક્ષ તરફથી થઈ અને એમનો આભાર પણ માનવામાં આવ્યો. અંજા અંદાજપત્રની પણ રજૂઆત થઈ. રાજ્યપાલશ્રીની ચર્ચા ઉપર ત્રણ બેઠકો થઈ. અંદાજપત્ર સામાન્ય ચર્ચા ઉપર ચાર બેઠકો, માગણીઓ અને ચર્ચા મતદાન ઉપર બાર. અને ખાસ આ વખતનો મહત્વનો જો કોઈ એક વિષય કહું તો આ વખતે જે આપણા બિલો રજૂ થયા, તમામે તમામ બિલો સર્વસંમતિથી વિધાનસભામાં સ્વીકારવામાં આવ્યા છે. આદરણીય મુખ્યમંત્રીશ્રીએ પણ આપણા છ દિવંગત ધારાસભ્યશ્રીઓને પણ શોકાંજલિ આપી અને સૌએ પણ તમામ સભ્યોએ એમાં પોતાનો સૂર પુરાવ્યો અને તમામ ધારાસભ્યોના પરિવારજનોને એની સાંત્વના પાઠવતો પત્ર પણ આદરણીય મુખ્યમંત્રીશ્રીએ પાઠવ્યો છે. અને સાથે આ વખતનો ઐતિહાસિક બનાવ એકવીસમી સદીનો રામ મંદિરનો નિર્માણ અને એ નિર્માણ માટે પીએમ સાહેબના આભાર માનતા પ્રસ્તાવનો પણ સૌએ પાટલીઓ થપથપાવી અને ખૂબ દિલથી એને સ્વીકાર્યો. અને સાથે સાથે ગીતાસારનો પણ પ્રસ્તાવ, જે ગીતાનો અભ્યાસક્રમ હવેના સમયની અંદર આપણે પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સુધી જે રીતે એને પાઠ્યક્રમનો એક ભાગ બનાવવા જઈ રહ્યા છે, એ ગીતાસારના પ્રસ્તાવને પણ સૌ લોકોએ બહુ સારી રીતે સ્વીકાર્યો અને પોતે પોતાના વિચારો પણ એમાં વ્યક્ત કર્યા છે. સાથે માનનીય બિન સરકારી સંકલ્પો પણ સર્વસંમતિથી સ્વીકાર્યા છે. એમાં કોઈ પણ પ્રકારે એમાં સૌએ આમાં પોતે પોતાનો સૂર, પોતાની વાત મૂકી છે, પણ અંતે એનો એનો સ્વીકાર કર્યો છે. કુલ પ્રશ્નો આપણા બસો અઢાર ચર્ચાયામાંથી ભાજપના એકસો અડત્રીસ હતા, કોંગ્રેસના એકોતેર હતા, આપના ચાર, અપક્ષના પાંચ. અને છેલ્લા દિવસનો જે પ્રસ્તાવ હતો એમાં પણ માનનીય કિરીટભાઈ પાટણના ધારાસભ્યશ્રીએ પણ એમાં સંમતિ આપી અને છેલ્લા દિવસના પ્રસ્તાવમાં પણ એ સંમત થયા. આમ સમગ્ર સમગ્ર આપણો આ વિધાનસભાનો જે દિવસો અને કાર્ય હતું એ સંપૂર્ણ રીતે આદરણીય શંકરભાઈના નેતૃત્વમાં, એમના અધ્યક્ષપણા હેઠળ સૌને ન્યાય મળી રહે, સૌને પોતાની વાત રજૂ કરવાની તક મળે અને સાથે માગણીઓ પછી પણ દરેક ધારાસભ્ય પોતાની વાત રજૂ કરી શકે અને વિભાગના અધિકારીઓ નોંધ કરી અને એના વિસ્તારની અંદર કોઈ વિકાસની ખૂટતી કડી પૂર્તિ કરવા માટે એને સૂચના પણ આપી. આમ સમગ્ર વિધાનસભા એક વાઇબ્રન્ટ અને ઉર્જામય બની રહ્યું અને કોંગ્રેસના ધારાસભ્યો તરફથી પણ પૂરતો સહકાર બિલોમાં હોય, પ્રસ્તાવમાં હોય કે કોઈ પણ પ્રકારના વિષયની અંદર પ્રસ્તાવ મળ્યો છે. વિરોધ પક્ષ તરીકે બેઠા હોય એટલે સ્વાભાવિક ટીકાઓ શક્ય છે, પરંતુ એ ટીકાઓની સામે આંકડાકીય જવાબો સાથે સરકારે પોતાની વાત રજૂ કરી શક્યા છે. અહીંયા આવી આપની સમક્ષ આવી વાત કરી શકાય, એમનેમ બોલી શકાય, પરંતુ તથ્યો સાથે, આંકડા સાથે વાત ગૃહની અંદર સરકાર પક્ષ તરફથી મુકાઈ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.